देखा घनश्याम देखा।
અમારે અહીંયા સંતાનની ખોટ છે એ કે તમે આના વિશે કઈ જાણતા હોય તો અમને થોડુંક કહો પ્રભુ. ભગવાને કીધું કે ખરેખર તમારા ભાગમાં હાથ ભવ લગન સંતાન નથી કે. એટલે અર્જુનને બહુ ખોટું લાગ્યું કે આ પ્રભુ છે, પોતે પરમાત્મા છે અને ભગવાન થઈને આવું કેમ કહીએ કે હાથ ભવવાના સંતાન નથી એમ. પરિબ્રહ્મ પોતે હોય ને જો એ એવું કહેતા હોય તો એ કેમ વાત માનવામાં આવે? પણ એ તો અર્જુન તો બંધાણેલો તો ભગવાનને હારે. એટલે ભગવાને કીધું ભાઈ તું આગળ હાલ, આપણે આપણે આગળ વિચરણ કરવા વયા જઈએ. આગળ રસ્તામાં હાલતા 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 ઘણો દૂર વયા ગયા, સમય વીતતો ગયો, બારેક વર્ષ થઈ ગયા. ત્યારે ભગવાનને અર્જુને પૂછ્યું કે ખરેખર પ્રભુ તમે એ કે કહેતા હતા કે હાથ ભવલગન આ લોકોને સંતાન નહીં, આવું તમે કેમ કહી શકો? કે ખરેખર હું ભગવાન છું, પણ હું કોઈને તારતો નથી અને ક્યારે કોઈને હું મારતો નથી. કે અહીંયા મેં કર્મને આધીન છોડ્યું છે, જેવો કર્મ કરે એવું એને ફળ મળે. એટલે એ હું ન કહી શકું કે એને સંતાન થશે એમ. પણ પણ ઘટના એવી ઘટે કે એક વાવાઝોડું થયું હોય જોરદાર, અને વાવાઝોડામાં એટલી આંધી તુફાન અને વરસાદ આવ્યો હોય, અને એક સંત એમાં તણાતા તણાતા નદીના કાંઠે આવ્યા હોય. ઓલા બે જણા જોઈ જાય કે ખરેખર કોઈક સંત છે અને રામ રામ બોલે છે, એ કે આપણે ચાલો જ આવી અને એને લઈ આવી. એટલે નદીના કાંઠે ગયા, પછી સંત રામ રામ બોલતા હતા, બે ભાન અવસ્થામાં હતા. એટલે બે જણા ઉપાડી અને ઘરે લઈ આવ્યા અને ખૂબ કસરવા મીણ્યા, શેકવા મીણ્યા. જેવી સંતની આંખ ખોલી કે આ હા હા, અહીંયા તો મને ક્યારે લઈ આવ્યા, આ કોણ લાવ્યું મને અહીંયા? તો કે તમે બાપુ આ આંધી તુફાન વાવાઝોડામાં તણાય નદીમાં આવ્યા અને અમે જોયું તો તમને ભાન નહોતી, એટલે અમે ઉપાડીને અહીંયા લઈ આવ્યા તમને, અને તમારી જે થતી હતી એ બધી અમે સેવા કરી પ્રભુ, કઈ ભૂલ હોય તો અમને માફ કરો. એ કે કે ભૂલ નહીં, પણ અમે સંત સેવી એટલે અમે કોઈનો અહેસાન ન રાખી, અમે ખરેખર મુઠ્ઠી ભરીને લેવી અને ખોબો ભરીને દેવી, એ અમારી વ્યાખ્યા સંતની, ખાલી લઈ લેવાની ન હોય કે. અને તું મને લઈ આવ્યો છો અહીંયા, એટલે આટલું બધું જે મને ઋણ ચડાવી દીધું કે આમાંથી મારે મુક્ત થવા માટે તને કંઈક દેવું પડે, એટલે તારી ઈચ્છા હોય બે જણાની એ માંગો, એ તમને મારે દેવું છે. ત્યારે ઓલા બે જણા વિચારીને કહે કે આપણને ભગવાને કીધું છે કે હાથ ભવ સંતાન નથી, અને સંતને કેમ કેવું આપણે આવું? તો કે નહીં, એકવાર કહી દો. એટલે બે જણાએ કીધું કે પ્રભુ અમારે અહીંયા સંતાનની ખોટ છે, અમારે હાથ ભવ લગન સંતાન નથી. ત્યારે સંતે કીધું કાંઈ વાંધો નહીં, જાઓ, તમારે એકના બદલે બે સંતાન થશે એ કે, તો મને યાદ કરજો એ કે. એમ કરીને સંત ત્યાંથી વયા જાય છે અને ભરત
ને આ આરતી આપણે પાંચ વાગે આપવાની છે. રામધનુની આરતી નો મારા વાલા બોલ આપો. આ આરતી આપણે પાંચ વાગે આપવાની છે.
આ વાતને સાંભળી એટલે બધાયની પહેલા કૌશલ્યાજી ચા થયા. દશરથ રાજાને કે પ્રભુ, આપની આજ્ઞા હોય તો કાશ કાશી હોય ત્યારે રાગ નોખો હોય. મંત્ર દ્રૌપદીએ ઉચ્ચાર કર્યો દુર્યોધનની સભામાં, દુશાસન એની સાડીને હાથ નથી અડાડી. આ મંત્રનો પ્રયોગ મા ભગવતીએ સીતાએ લંકામાં કર્યો. અશોક વાટિકામાં રાવણ જેની સામું નથી જોઈ શકતો. પતિર બ્રહ્મા તાતણામાં અને ગળામાં ભગવાન પ્રગટ થઈ ગયા. તમારો બધું મેલી ગયો, ત્રેપન તોડી ગયો, પંચાવન, one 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 નો સમજી તો પછી નો કરી ગાવા નહીં સમજો તો પંચાણું, પંચાણું, નવ્વાણું, નો સમજો તો એક રીતે બીજા, પછી સરવાળે બીજા મુકાના રે જરા સરવાળે એક કરી દો. જિંદગીમાં કે પતિવ્રતા બે નારી જ હોય. એકને સતી કહેવાય ને એકને ગુપ્તા કહેવાય. એકનો વેપાર. આપણે ગૌ સેવા કરીએ, ગૌથી ભાવ કરીએ, ગૌથી અમારા ગુરુ મહારાજ પણ ગૌની બહુ મહિમા. ભગવાન એક સમયનો કાળ પ્રકૃતિના પ્રલયમાં નંદ ઘેરે આનંદ ભાયો જય આનંદ ભયો જય કનૈયા લાલ કી જય, કનૈયા લાલ કી જય હો નંદલાલ, કનૈયા લાલ કી જય હો નંદલાલ કી.
યશોમતી ઝુલાવે જય હો નંદલાલ.
જય કનૈયા લાલ. આ યશોદા કુલાલો ભયો જય કનૈયા લાલ. આ યશોદા કુલાલો ભયો જય કનૈયા લાલ. હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી. નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ.